શરૂઆત આજે કરવી છે ભગવાન નારાયણે આપણને જે વચન આપ્યું છે એ વચનની વાતથી. એમણે કહ્યું છે, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થામી સંભવામી યુગે યુગે. ભગવાન નારાયણે વખતો વખત અવતાર સ્વરૂપે આ પૃથ્વી પર જ્યારે પાપનો ભાર વધી જાય, રાક્ષસી વૃત્તિઓ અને રાક્ષસી વૃત્તિવાળા માણસો નો અત્યાચાર વધી જાય, ત્યારે એનો સંહાર કરવા માટે સંભવામી યુગે કે હું ચોક્કસ જન્મ લઈશ ને એ પ્રમાણે આપણે Ram અવતાર જોઈએ, કૃષ્ણ અવતાર જોઈએ, વખતો વખત ભગવાન નારાયણે પોતાનું વચન પાળ્યું છે. હવે ભગવાન નારાયણ એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આમ તો ત્રિદેવ, એક સર્જનના, એક પાલનના, એક સંહારના. એમાં નારાયણ જ્યારે પૃથ્વી પર જન્મે ત્યારે આમ નારાયણ સ્વરૂપે તો હંમેશા દર્શન માટે ઉપલબ્ધ હોય છે, એ નવું નથી, પણ બાળ સ્વરૂપે એના દર્શન કરવાનો વિશેષ મહિમા છે. અને બાળ સ્વરૂપના દર્શન કરવા માટે સ્વયં શિવજી ખુદ પધારે એવા પ્રસંગો ભગવાન રામચંદ્રજી જન્મ્યા ત્યારે પણ બન્યા છે. રામચરિત માનસમાં કાકભૂષણજીનો ઉલ્લેખ છે અને એની સાથે જોડાયેલો પ્રસંગ પણ છે. અને ભગવાન કૃષ્ણ જ્યારે ગોકુળમાં નંદ બાબાના ઘરે ઉછરી રહ્યા હતા ત્યારે પણ પધાર્યા છે. આજે વાત કરવી છે ભગવાન રામચંદ્રજીના બાળ સ્વરૂપ સાથે જોડાયેલા શંકર ભગવાનની લીલાની. મહારાજા દશરથજીના ત્યાં મા કૌશલ્યાની કુખે પરમ પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીનો જન્મ થયો. અને એ જન્મ થયો, બાળ સ્વરૂપ દશરથજીના ત્યાં મોટું થઈ રહ્યું છે. બાળ સહજ લીલાઓ પણ એ સ્વરૂપ કરતું રહે છે. ક્યારેક ચાંદો પકડી લાવવા માટેની એ એ જગ કરે છે અને મા કૌશલ્યાને પછી તાસકડીમાં પાણી ભરીને એને ચંદ્ર દર્શન કરાવવું પડે છે અને ત્યારે લાલો શાંત થાય છે. આ લાલો મોટો થઈ રહ્યો છે, બાળ સહજ લીલાઓ એની ચાલુ છે. બરાબર તે જ સમયે આ બાળ સ્વરૂપના દર્શન કરવા શિવજી પધારે છે. જટાજૂટ જોગી કૈલાસથી પધાર્યા છે. આ વખતે એમની સાથે એમના શિષ્ય તરીકે કાકભૂષણડીજી પણ છે. કાકભૂષણડીજીની આખી જુદી કથા છે. એ એ કાગ અવતારે એમને રહેવા માટેનો શ્રાપ મળેલો છે, પણ સાથે સાથે પૂર્વજન્મના બધા જ જન્મોનું સંચિત જ્ઞાન એમની પાસેથી ક્યારેય નાશ ન થાય એવું વરદાન પણ મળેલું છે. ભગવાન રામચંદ્રજીના પરમ ભક્ત અને રામચંદ્રજીના ભક્તિમાં જ એમનું નિર્વાણ એવા કાકભૂષણડીજી પણ ભગવાન શંકરની સાથે અયોધ્યા પધાર્યા છે. હવે મહેલના દ્વારે તો પહોંચી ગયા, પણ આ જટાળા જોગીને દ્વારપાળો અંદર થોડા જવા દે, રોકીએ પડ્યા કે રૂક જાઓ, ક્યાં જાઓ છો, કોનું કામ છે? ભગવાન કે અમે તો અહીંયા દશરથજીના ત્યાં કુંવરનો જન્મ થયો છે, માં કૌશલ્યાના લાલના દર્શન કરવા આવ્યા છે. આ બધી રકઝક ચાલતી હોય છે, વાતચીત ચાલતી હોય છે. દ્વારપાળ કઈ એવું થોડું જવા દે આવા જોગી જેવા માણસને કે તું દર્શન કરવા આવ્યો છું કૌશલ્યજીના લાલનો? એ કે ના ભાઈ, આવું પૂછવું પડે, એમ ના ચાલે. ત્યાં નારાયણ એના તો ધ્યાન બહાર હોય જ નહીં કે બારણે શિવજીએ પધાર્યા છે. હવે શિવજીને અંદર કઈ રીતે લાવાય? તો બાળ સ્વરૂપ છે, હજુ બોલતા પણ નથી આવડ્યો. એટલે બાળકને સાધ્ય એવી તરકીબી અજમાવે છે, રડવા માંડે છે. રડે, રડવાનું શરૂ કર્યું. માં Kaushalya એમને છાના રાખવાના પ્રયત્નો શરૂ કર્યા, ના કોઈ વાતે આ લાલો છાનો રે નહીં. વધુ ને વધુ રડે, વધુ ને વધુ રડે, છેક બાર દ્વાર સુધી એનો અવાજ સંભળાવા માંડ્યો. ત્યાં જોગી કે અરે આ કુંવર રડે છે, લાલો રડે છે, એ શાંત નથી થતો, કેટલાય સમયથી રડે છે, થાકી જશે, બાળક છે, અને શાંત કરવા જોઈએ. પણ દ્વારપાળ કે કઈ રીત કરે? કૌશલ્યાજી જાતે એને મનાવે છે, જાતે એને લાડ લડાવે છે, પણ કોણ જાણે કેમ કુંવર સાહેબ શાંત થતા જ નથી. તો શિવ કહે છે કે મને પ્રયત્ન કરવા દેશો, મારી પાસે એવી વિદ્યા છે, હું છેક હિમાલયમાંથી આવું છું અને મને જો તમે આ લાલા પાસે લઈ જાઓ તો મને મારામાં એ આવડત છે, હું શાંત કરી દઈશ. હવે અહીંયા તો લાલાએ આખો મહેલ ઊંચો કરેલો, બધા ના જીવ પડી કે બંધાઈ ગયેલા. Kaushalya માને જઈને દ્વારપાળે કહ્યું કે આ એક બારણે જોગી આવ્યા છે અને એવું કહે છે કે તમે મને જો લાલા પાસે લઈ જાઓ તો એને રડતા બંધ કરી દઈશ. કોઈ ઉપાય હતો નહીં. સારું, લઈ આવો. ગુરુચેલો બંને આવ્યા અને ગુરુચેલો બંને આવ્યા. આવીને Kaushalya માને કહ્યું કે લાવો લાલાને મારા ખોળામાં આપી દો. Kaushalya માં કંઈ આપે? દિલના કાળજા જેવો છોકરો પોતાનો, એને કોઈ માં આવા જટાજૂટ જોગીના ખોળામાં આપે ખરી? કે ના ભાઈ, તો એવું ના થાય, તો તો તમારું રૂપ જોઈને મારો લાલો ગભરાઈ જાય. અરે કે માઈ, હું કહું છું મને ખોળામાં નહીં આપો ત્યાં સુધી મારી વિદ્યા કંઈ કામ નહીં આવે, તમે ખોળામાં આપો તો જ આ થશે. થોડી વાર રકઝક ચાલી, લાલો શાંત રહે નહીં. અને છેવટે Kaushalya જીને લાગ્યું કે આ તો રડ્યા જ કરે છે છોકરો, આમ તો થાકી જશે, કંઈ નહીં, આ જોગી છે, આપણી સામે જ છે, આપણે બધા પણ અહીંયા છીએ, કશો વાંધો નહીં, ચાલો આપો, સંન્યાસી છે ને, આશીર્વાદ આપશે, છે હિમાલયથી આવે છે, કદાચ લાલો શાંત થઈ જાય. અને મહાદેવજી પલોઠી વાળીને બેસી ગયા. શંકર ભગવાનના ખોળામાં મા કૌશલ્યાએ પોતાના લાલને મૂકી દીધો. જેવી હર ને હરિની આંખો મળી, બંને ધન્ય થઈ ગયા. બાળ સ્વરૂપનું દર્શન કરવાનું એક અનેરું મહાત્મય છે. આપણે બાળ સ્વરૂપને હંમેશા લાડ લડાવીએ છીએ. તમે જુઓ, કનૈયાની વાત કરીએ તો બાળ કનૈયો જ મોટાભાગે આપણા સ્મરણમાં આવે છે. બાળ કનૈયાની લીલાઓની જ મોટાભાગે વાત થાય છે. ત્યારે હર ને હરિની આંખો મળી અને જેવી આંખો મળી, મહાદેવજીનું જે કામ હતું એ તો પૂરું થયું. ભગવાન નારાયણના બાળ સ્વરૂપે દર્શન થઈ ગયા. ભગવાન નારાયણને પણ લાગ્યું કે આ મહાદેવજી ભગવાન શિવના મને પણ દર્શન થઈ ગયા, દેવાધિદેવ આજે મારા દ્વારે પધાર્યા. અને લાલો રોતો બંધ થઈ ગયો, એકાએક બંધ થઈ ગયો. અને મહાદેવજીની આંખમાંથી પણ હર્ષના અશ્રુ વહી નીકળ્યા. ભગવાન નારાયણના બાલ સ્વરૂપના દર્શન કરીને દેવાધિદેવ મહાદેવ પણ ધન્ય થઈ ગયા.
મા કૌશલ્યાની ખુશીનો પાર નહોતો. એને લાગ્યું કે આ તો જોગી ખરેખર ચમત્કારિક છે. બધા આનંદ આનંદ થઈ ગયો. લો, લાલો રડતો હતો, કેમે કર્યો છાનો નહોતો રહેતો, આ યોગીએ ખોળામાં લીધું ને હસવા માંડ્યો. એમને ક્યાં ખબર છે કે આ તો ભગવાનની લીલા છે. આ બંને મહાકલાકારો છે. એક બાજુ નારાયણ છે, હરિ છે, બીજી બાજુ મહાદેવ છે, શંભુ છે, હર છે. આ હર ને હરિનું મિલન એની આ લીલા છે. અને એ લીલાની વાત શ્રાવણ મહિનામાં આપણે સાંભળીએ. ભગવાન શંકર, મહાદેવ, દેવાધિદેવ અને ભગવાન વિષ્ણુ નારાયણ, આ બંનેના મિલનની વાત, બંનેની લીલાની વાત. આપણે તો શિવની વાત કરતા હતા અત્યાર સુધી, આ તો શિવ અને સાથે નારાયણ પણ, હર અને હરિ બંનેની વાત આ બાળ સ્વરૂપે ભગવાન રામચંદ્રજીને દર્શને પધાર્યા શિવજી, એના કારણે આ લીલા આપણને જાણવા મળી. કાકભૂષણજીજી અને શિવજી પછી જોવા માટે રવાના થાય છે, ત્યારે દશરથજીને બધા આગ્રહ કરી અને એમને કહે છે કે આ તમે અહીં પધાર્યા છો, આપ કોઈ દિવ્ય પુરુષ છો, યોગી છો, તો અમારાથી બનતી જે કંઈ અમે દક્ષિણા આપને આપવા માંગીએ છીએ એનો સ્વીકાર કરો આપ. ત્યારે બહુ વિનમ્રતાપૂર્વક ભગવાન હાથ જોડીને કહે છે કે મારી દક્ષિણા મને મળી ગઈ છે, મને જવા દો, મારે આ તમારા હીરા મોતી કે આનું કંઈ કામ નથી. મારી દક્ષિણા તો મારે પ્રભુના દર્શન કરવા હતા, નારાયણના દર્શન કરવા હતા, હર અને હરિનું મિલન હતું, આ મારી દક્ષિણા મળી ગઈ, હવે તમારે ભગવાન ખુશખુશાલ છે, લાલો તમારો આનંદમાં છે, ખિલખિલાટ કરે છે, હું પાછો મારા કૈલાસ પર જાઉં. કાકભૂષણજી પછી રોકાઈ ગયા. કાકભૂષણજીના કિસ્સામાં તો બન્યું એવું કે પછી બાળ સ્વરૂપે લાલો ભાંખોડીએ ફરતો હોય ને મા કૌશલ્યા એને લાડ લડાડતા લડાવતા જમાડતા હોય, અને એ જમાડતા જમાડતા એના કોળિયામાંથી જે નીચે પડે, કારણ કે આ તો કાકભૂષણજી ઋષિ કાક સ્વરૂપે, કાગડાના સ્વરૂપે હતા, એમને કાગડાના દેહ માટે એટલો બધો પ્રેમ થઈ ગયો, એમને વરદાન હતું જે દેહમાં જવું હોય તે દેહમાં જઈ શકે, પણ એ કાગડાના રૂપે જ રહ્યા અને ભગવાનનો પ્રસાદ એઠો પડે એ પોતે જમી લે. Ram ભક્તિમાં એમના દિવસો પસાર થવા લાગ્યા અને એ રીતે જે ભગવાન શિવનો એમને શ્રાપ હતો, એ શ્રાપમાંથી પણ એમની મુક્તિ થઈ. કાકભૂષણજીને ભગવાન રામના એઠું અન્ન ખાવાનો, નારાયણનું એઠું ખાવાનો, નારાયણની ભક્તિ કરવાનો, એમના દર્શન કરવાનો લાવો મળ્યો, ભગવાન શિવનો સંગાત મળ્યો. અને આ બે દેવનો જેને સંગાત મળે એનો તો આત્માનું કલ્યાણ જ થઈ જાય ને પછી. તો જે રીતે આખી એ ઘટનામાં કાકભૂષણજીને પણ જે લાભ મળ્યો ભક્તિનો, પ્રસાદનો, અને એ રીતે એમની ઉર્ધ્વગતિનો, એ રીતે આ પવિત્ર શ્રાવણ માસમાં આપ સૌને ભગવાન શંકર, ભગવાન શિવ, દેવાધિદેવ મહાદેવ આપ સૌને એમના સ્મરણ માત્રથી એમના ભક્તિનો લાભ મળે. આપ સૌને આપની જીવમાંથી શિવ તરફ ગતિ થાય, સૌનું કલ્યાણ થાય, પ્રેમ અને ભાવમાં વધારો થાય એવી હાર્દિક શુભકામનાઓ સાથે ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય.